દરેક તહેવારની ઉજવણી ખૂબ જ ઉત્સાહ અને ભાવભક્તિથી કરતા હોય છે ત્યારે આપણા સનાતન હિન્દુ ધર્મમાં ગુજરાતી તિથિ મુજબ વર્ષમાં ચાર નવરાત્રી આવતા હોય છે જેમાં અસુભ મહિનાના અને ચૈત્ર મહિનાના નોરતાનો જ મહત્વ વધારે હોય છે આજથી ચૈત્ર મહિનાના માતાજીના નોરતા શરૂ થતા દરેક માતાજીના મંદિરોમાં ભાવિક ભક્તોની ખૂબ જ ભીડ જોવા મળે છે ત્યારે ભાવનગર થી નજીક રાજપરા ખોડિયાર મંદિરમાં સવારથી જ ભક્તો ભક્તો દર્શન માટે ઉમટી હતા અનેક આ નવરાત્રી દરમિયાન માતાજીના અનુષ્ઠાન તેમજ ઉપવાસ એકટાણા કરે છે અને નવ દિવસ માતાજીની ભક્તિ કરતા હોય છે ત્યારે ખોડિયાર મંદિર ખાતે માતાજીની આરતી ધ્વજારોહણ સહિત અનેક ધાર્મિક કાર્યક્રમો ખૂબ જ ધામધૂમથી ઉજવામાં આવે છે ભાવનગર આતાભાઈ ગોહેલના વચ્ચેને બંધાયેલ માથગત ચનની ખોડિયાર ભાવનગરની પ્રજાની હરમેશા રક્ષણ કરે છે ક્યારેય કોઈ મોટી કુદરતી ફોનારત કે મુસીબત હોય ભાવનગરમાં ક્યારેય લોકોને નુકસાન થવા પામ્યું નથી માતાજી ભાવનગરની રક્ષા કરી છે ત્યારે ભાવનગર સહિત ગુજરાતના અનેક બીજા જિલ્લાઓમાંથી માતાજી પ્રતિ ભાવિક ભક્તો અટૂટ શ્રદ્ધા અને વિશ્વાસ ધરાવે છે લોકો પગપાળા વાજતે ગાજતે રાજાપરા માતાજીના શરણે આવે છે અને લોકોની દરેક મનોકામના પૂર્ણ કરનાર ખોડિયાર ઉપર લોકોનો વિશ્વાસ આજે પણ અકબંધ રહ્યો છે અશ્વિન ગોહલ જી ન્યૂઝ ભાવનગર મારું નામ સુહાસિની શમીરભાઈ શાહ છે હું અમદાવાદ મોટેરાથી આવું છું મને ખોડિયાર માતા પર ખૂબ આસ્થા છે એ મારા કુળના કુળદેવી છે એ મારું સદાય રક્ષણ કરે છે એ મને સદાય સહાયતે છે એટલે હું વારંવાર આવું છું વર્ષની અંદર બે હું બે વાર હું ભાવનગર આવું છું મને ખોડિયાર માતા મારી દરેક દરેક મનોકામના પૂર્ણ કરે છે એટલે હું શ્રદ્ધાથી વિશ્વાસથી અને એમની કૃપાથી હું ભાવનગરની અંદર રાજપરા ગામમાં હું આવું છું અને માતાજી મારી સર્વ મનોકામના પૂર્ણ કરે છે અમે અમારા પરિવારમાં મારા સાસુ સસરા મારી બહેન અમે એમ કરીને સાત જણા આવેલા છે દર્શન કરીને અમે ખૂબ ધન્ય થઈ ગયા છે ધન્યતાની અમને અનુભૂતિ થાય છે મા હાજરા હજુર છે એમની કૃપાનો કોઈ પાર નથી અને આજે પ્રથમ નવરાત્રિ ચૈત્ર મેનાનું પ્રથમ લોરતું છે એટલે ખૂબ આસ્થાથી હું ભાવનગરમાં હું આવી છું અને માની કૃપા પામીને ધન્યતા અનુભવું છું